હું ભૂપેન્દ્ર રજનીકાંત પટેલ ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
આપણું સદભાગ્ય છે કે આપણને એવા મુખ્યમંત્રી મળ્યા છે જેને પંચાયતથી લઈને એસેમ્બલી સુધી 25 વર્ષનો અનુભવ છે અને 25 વર્ષના જાહેર જીવનમાં એમના મોઢેથી ક્યારેય કટુ વાણી નથી નીકળી, એમના વ્યવહાર ઉપર ક્યારેય કોઈ આંગળી નથી જીતી. આનાથી વધારે ગુજરાત માટે રૂડું શું હોઈ શકે ભાઈ?
જય જય ગરવી ગુજરાત.
દીપે અરુણું પ્રભાત, જય જય ગરવી ગુજરાત.
ગુજરાત.